તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના આમોદમાં નગરપાલિકાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે, જ્યાં જનતાની સુરક્ષાને જોખમમાં મૂકી રહી છે. નેશનલ હાઈવે 64ના સર્વિસ રોડ ઉપર છેલ્લા 15 દિવસથી 15 ફૂટ જેટલો ઊંડો ખાડો ઊભો થયો છે અને જેમાં ગટરના પાણી ભરાયા છે. પરંતુ આમ છતાં નગરપાલિકા દ્વારા બેરિકેટિંગ, સેફ્ટી બોર્ડ કે પછી લાઇટિંગની કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. આ માર્ગ પરથી દરરોજ શાળાના બાળકો, દર્દીઓ અને વાહન ચાલકો જીવના જોખમે પસાર થાય છે. રજૂઆતો છતાં પણ તંત્ર નિંદ્રામાં દેખાઈ રહી છે, ત્યારે સ્થાનિકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે અને માંગ ઉઠી રહી છે કે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
નેશનલ હાઈવે 64 ઉપર સર્વિસ રોડ ઉપર આમોદ નગરપાલિકાની ગંભીર બેદરકારી જોવા મળી રહી છે, જ્યાં પાછલા 15થી 20 દિવસથી આ એક ખાડો ખોદવામાં આવ્યો છે. આ 15થી 20 ફૂટ ઊંડો ખાડો અત્યાર સુધી હાલ એને પૂરવામાં નથી આવ્યો. કેમેરામેન નજીકથી આપણને બતાવશે કે આ જે ખાડો તમે જુઓ, જીવના જોખમે અહીંયા આગળ લોકો મુસાફરી કરે છે. નાના નાના બાળકોની અહીંયા આગળ સ્કૂલો આવેલી છે. આ સર્વિસ રોડની બંને બાજુ મોતના કુવા હોય તેવા દ્રશ્યો અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છે. જુઓ તમે અહીંયા આગળ કે એક બાજુ અહીંયા આગળ પશુઓનું સામ્રાજ્ય છે, તેવાની અંદર બીજી બાજુ આ એક ગટરનું સામ્રાજ્ય છે. જ્યારે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આ મુસાફરો જે જીવના જોખમે અહીંયા આગળ મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. અહીંયા આગળ અનેક મુસાફરો અહીંયા આગળ જે અવારનવાર જીવના જોખમે મુસાફરી કરતા હોય છે. ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય અહીંયા આગળ સર્જાયું છે. આ મુખ્ય માર્ગ નેશનલ હાઈવે 64, જેને વર્ષોથી એકની એક સમસ્યા છે, જેને બનાવવાની અંદર તંત્ર તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. પરંતુ આ જે નગરપાલિકાની ગંભીર બેદરકારી છે, 15થી 20 ઊંડો જે આ ભૂગર્ભ ગટરનો ખાડો છે તે છલોછલ ભરાઈ ગયો છે. નાના નાના બાળકો અહીંથી જાય છે, જે બાઇક સવાર છે તે અહીંયાથી પસાર થાય છે. પશુઓનો પણ અહીંયા આગળ ખૂબ જ ઉપદ્રવ વધી ગયો છે. એટલે કહેવાનું રહ્યું કે અવારનવાર અહીંયા આગળ નાના મોટા ખૂબ જ અકસ્માતો થાય છે. વહેલામાં વહેલી તકે નગરપાલિકા આ રિપેરિંગ કામ કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. જાવીદ મલકનો report, KTV news Gujarati, Amod. Amod national highway 64 ઉપર સર્વિસ રોડ ઉપર આમોદ નગરપાલિકાની ગંભીર બેદરકારી જોવા મળી રહી છે, જ્યાં પાછલા 15થી 20 દિવસથી આ એક ખાડો ખોદવામાં આવ્યો છે. આ 15થી 20 ફૂટ ઊંડો ખાડો અત્યાર સુધી હાલ એને પૂરવામાં નથી આવ્યો. કેમેરામેન નજીકથી આપણને બતાવશે કે આ જે ખાડો તમે જુઓ, જીવના જોખમે અહીંયા આગળ લોકો મુસાફરી કરે છે. નાના નાના બાળકોની અહીંયા આગળ સ્કૂલો આવેલી છે. આ સર્વિસ રોડની બંને બાજુ મોતના